હેલો ફ્રેન્ડ્સ, રીપી લર્નિંગમાં હું પિયુષ વસાવા તમારું સ્વાગત કરું છું. દોસ્તો, છેલ્લા લેક્ચરમાં આપણે શું ભણેલો કે પદાર્થ છે, બે દળ ધરાવતા પદાર્થો, એમની વચ્ચે ગુરુત્વાકર્ષી બળ લાગે છે, જેના લીધે પ્રવેગ ઉદ્ભવે છે, જેને આપણે શું નામ આપેલું કે ગુરુત્વ પ્રવેગ. અને ગુરુત્વ પ્રવેગનું એક ચોક્કસ મૂલ્ય હતું, પણ આ ચોક્કસ મૂલ્ય એ અમુક કિસ્સાઓમાં બદલાય છે. પહેલા પાર્ટમાં આપણે બે કિસ્સા જોયા, જેમ કે ઊંચાઈ પર અને ઊંડાઈ પર. ત્યારબાદ બીજા પાર્ટમાં આપણે પૃથ્વી ચાક ગતિ કરતી હોય અને પૃથ્વી નિયમિત નથી અને પૃથ્વી એક નિયમિત ગોળો નથી, આટલી વસ્તુ આપણે ભણેલી. હવે એક સ્ટેપ આગળ વધારીએ. જેમ વાત કરેલી એમ આજે આપણે ગુરુત્વાકર્ષી તીવ્રતા વિશે ભણવાના છીએ. ઓકે, તો કે ગુરુત્વાકર્ષી તીવ્રતા કોને કહેવાય? તો કે એક પદાર્થ બીજા પદાર્થ દ્વારા સંપર્કમાં આવ્યા વગર આકર્ષી બળ અનુભવે છે, જેને ક્ષેત્રના ખ્યાલ દ્વારા સમજાવી શકાય છે. બરોબર, કે સંપર્કમાં નથી આવતો તો બી એક પદાર્થ બીજા પદાર્થ પર બળ લગાડે છે, તો એ કેના દ્વારા સમજાવાય? તો કે ક્ષેત્રના ખ્યાલ વિશે. શું છે ક્ષેત્રનો ખ્યાલ? તો કે ક્ષેત્રનો ખ્યાલ બે સ્ટેપમાં છે. સ્ટેપ નંબર 1 કે દરેક પદાર્થ તેની આસપાસના વિસ્તારમાં એક અસર ઉત્પન્ન કરે છે. ઓકે, દરેક પદાર્થ છે એ તેની આસપાસના વિસ્તારમાં એક અસર ઉત્પન્ન કરે છે. તો આપણા કિસ્સામાં એ પદાર્થ હશે એ શેના લીધે અસર ઉત્પન્ન કરશે? તો કે એમ, એટલે કે દળને લીધે. બરાબર. અને સ્ટેપ નંબર 2 કે બીજો કોઈ પદાર્થ આ અસર હેઠળ બળ અનુભવે છે. હલો, ખ્યાલ આવે છે દોસ્તો કે ભાઈ ક્ષેત્રનો ખ્યાલ શું છે? તો કે દરેક પદાર્થ તેની આસપાસના વિસ્તારમાં એક અસર ઉત્પન્ન કરે છે. શેના લીધે? તો કે પદાર્થના દળને લીધે. અને સ્ટેપ નંબર 2, બીજો પદાર્થ આ અસર હેઠળ બળ અનુભવે છે. શું હતો સ્ટેપ નંબર 1? કે ધારો કે કોઈ દળ છે, આ દળ તેની આસપાસના વિસ્તારમાં, એટલે સમજી લો આ આસપાસનો વિસ્તાર છે, અહીંયા સુધી એની અસર પ્રવર્તે છે, બરાબર? આ સ્ટેપ નંબર 1. ત્યારબાદ બીજો કોઈ પદાર્થ છે, એ બીજો પદાર્થ અહીંયા છે, અહીંયા હશે તો ત્યાં સુધી એ બળ અનુભવશે નહીં, કારણ કે એની અસર અહીંયા સુધી સીમિત છે. ત્યારબાદ આ જેમ અહીંયા સુધી એટલે અહીંયા પહોંચશે એટલે બે વચ્ચે આકર્ષણ બળ ઉત્પન્ન થશે, બરાબર? એ ક્ષેત્રના ખ્યાલ દ્વારા વિષય આ ગ્રાફિકલી સમજાવેલું અને લખીને બી સમજાવ્યું, બરાબર? તો કોઈ પદાર્થની આસપાસના જેટલા વિસ્તારમાં બીજો પદાર્થ ગુરુત્વાકર્ષી બળ અનુભવી શકતો હોય તે વિસ્તારને આપેલ પદાર્થનું ગુરુત્વીય ક્ષેત્ર કહેવાય. હમણાં જેમ આકૃતિ જોઈ તેમ ધારો કે કોઈ પદાર્થ છે, કોઈ પદાર્થની આસપાસના જેટલા વિસ્તારમાં, એટલે આ કોઈ પદાર્થ છે એની આસપાસના જેટલા વિસ્તારમાં બીજો પદાર્થ ગુરુત્વાકર્ષી, એટલે આ એટલા વિસ્તારમાં બીજો પદાર્થ ગુરુત્વાકર્ષી બળ અનુભવી શકતો હોય, ધારો કે અહીંયા છે તો ગુરુત્વાકર્ષી બળ અનુભવી શકશે. જ્યારે હું અહીંયા રાખું કોઈ પદાર્થને તો અનુભવી શકશે નહીં, કારણ કે એના વિસ્તારમાં નથી. ખ્યાલ આવી ગઈ ને? એકદમ દિમાગ કી ખિડકી ખોલના ભયા. એટલે આ વિસ્તારમાં જ્યારે આવશે ત્યારે એ આકર્ષી એટલે કે ગુરુત્વાકર્ષી બળ અનુભવી શકશે. ઓકે, કોઈ બિંદુ પાસે એકમ દળના પદાર્થ પર લાગતા ગુરુત્વાકર્ષી બળને તે બિંદુ પાસેની ગુરુત્વ ક્ષેત્ર ઉત્પન્ન કરતા પદાર્થની ગુરુત્વીય તીવ્રતા ઈ કહે છે. સમજો, ધારો કે મારી પાસે કોઈ પદાર્થ છે, આ પદાર્થ છે એ આટલા વિસ્તારમાં એના દળ મુજબ ગુરુત્વીય ક્ષેત્ર ઉત્પન્ન કરશે. એ ગુરુત્વીય ક્ષેત્રના કોઈ બિંદુ પાસે, એટલે ધારો કે આ કોઈ બિંદુ છે, એ બિંદુ પાસે એકમ દળના પદાર્થ પર લાગતા ગુરુત્વાકર્ષી બળને તે બિંદુ પાસેની એટલે કે આ ગુરુત્વ ક્ષેત્ર ઉત્પન્ન કરતા પદાર્થની ગુરુત્વીય તીવ્રતા ઈ કહે છે. દોસ્તો, ઘણી જગ્યાએ બુકમાં, મોસ્ટ ઓફ ઘણી નહીં ઘણી બુકોમાં આઈ શબ્દ વાપરેલો છે ગુરુત્વીય તીવ્રતા માટે. આપણે આઈ બી કહી શકીએ અને ઈ પણ કહી શકીએ. ઈ મેં એટલે લીધો છે કારણ કે આગળ જતાં તમારે 12મા ધોરણમાં વિદ્યુતના ચેપ્ટર આવશે ત્યારે વિદ્યુત ક્ષેત્ર એની માટે આપણે ઈ સિમ્બોલ વાપરશું. અને તમને એક જાણીને નવાઈ થશે કે વિદ્યુત અને ગુરુત્વાકર્ષણ બંનેના પરિણામો જે મળે છે એ સરખા છે, એટલે કે કુદરતે આપણી સાથે એક ન્યાય તોડેલો છે. એટલે હું તો એમ જ કહું છું કે જો તમારે ભગવાનની વધારે નજીક જવું હોય તો તમને ફિઝિક્સ આવડતું હોવું જોઈએ, બરોબર ને? અને મંત્ર જાપ વગેરે કરો તો ભગવાન મળે, પણ જો ફિઝિક્સ આવડતું હોય તો જલ્દી વધારે તમે નજીક જઈ શકો, બરોબર? એટલે હવેથી ડેઇલીના 3 ટાઈમ સવાર, બપોર, સાંજ જમ્યા બાદ ફિઝિક્સનું વાંચન ડેઇલી કરવું, જેથી તમને પ્રભુ પ્રાપ્તિ થઈ શકે, કારણ કે ફિઝિક્સ એ આધ્યાત્મિક વિષય છે, બરોબર ને? ચલો, મારી પાસે એમ દળનો પદાર્થ છે. એમ દળના પદાર્થથી આર અંતરે રહેલા બિંદુએ મારે ગુરુત્વીય તીવ્રતા ઈ મારે મેળવવી હોય તો જે બિંદુએ મારે ગુરુત્વીય તીવ્રતા મેળવવી હોય એ જગ્યાએ હું એક દળ મૂકી દઈશ, જેને હું કહીશ પરીક્ષણ દળ, જેને ઇંગ્લિશમાં ટેસ્ટ માસ કહેવાય, બરોબર? જેના પર આપણે પરીક્ષણ કરી શકીએ અને હિન્દીમાં એને ચૂહા દલ, ચૂહા દળ. ઓકે, કારણ કે બધા પરીક્ષણો બિચારા ઉંદર પર જ થાય ને, એટલે આપણે એને પરીક્ષણ દળ કહીએ છીએ. એક શરત છે, પરીક્ષણ દળ છે એ ધારો કે સ્મોલ એમ દળ ધરાવે છે, એ જે સ્મોલ એમ દળ છે એ ખૂબ જ નાનું હોવું જોઈએ કમ્પેર ટુ કેપિટલ એમ, બરાબર? નહીંતર જો આ આપણે મોટું લઈશું, એટલે કે આનું દળ આપણે મોટું રાખશું, તો આની અને આની, એટલે કે સ્મોલ એમ અને કેપિટલ એમ બંને વચ્ચે આકર્ષણ ઉદ્ભવશે, અને આકર્ષણ ઉદ્ભવશે તો એમના બળને લીધે એમાં પ્રવેગ ઉદ્ભવશે ન્યૂટનના ગતિના બીજા નિયમ મુજબ, અને પ્રવેગ ઉત્પન્ન થશે તો બંને વચ્ચેનું અંતર બદલાઈ જશે, અને તમે જે શોધવા આવેલા હોય અંતર બદલાઈ જાય તો તમે શું શોધવાના? એટલે આપણે આ જેમ બને એમ ખૂબ જ નાનો હોવો જોઈએ કે જેથી આના પર ઇફેક્ટ ના કરી શકીએ. આના બળમાં આ ચાલી શકે, એટલે કે બળ લાગી શકે, પરંતુ આનું બળ આને ન લાગવું જોઈએ, એની માટે આપણે ખૂબ જ નાનું દળ રાખીએ છીએ. ખ્યાલ આવે છે ને દોસ્તો? હવે ધારો કે મારે આ બિંદુ પાસે ગુરુત્વીય તીવ્રતા મેળવવી છે, બરાબર? હવે ગુરુત્વીય તીવ્રતા મેળવવી હોય તો ત્યાં મારે શું કરવાનું? એક પરીક્ષણ દળ મૂકી દેવાનું, પછી બે વચ્ચે લાગતું બળ ધારો કે એફ હોય. હવે એફને હું આના જ દળ વડે ભાગી દઉં તો મળતી ભૌતિક રાશિ એ આના દળ પર આધારિત જ નહીં રહે. ના ખબર પડી? ફરીથી આ બે વચ્ચે બંને દળ જ છે, દળ છે એટલે બંને વચ્ચે બળ લાગશે, ગુરુત્વાકર્ષી બળ. એ ગુરુત્વાકર્ષી બળ એફ છે. હવે એફને હું આ એમ વડે ભાગી દઉં તો જે ભૌતિક રાશિ મળશે એ આ એમથી સ્વતંત્ર હશે, બરાબર? અને એફ બાય એમ એ જ આપણી ગુરુત્વીય તીવ્રતા છે, બરાબર? તો ગુરુત્વીય તીવ્રતા ઈ બરાબર એફ બાય એમ, જ્યાં એમ પરીક્ષણ દળ છે અને પરીક્ષણ દળ સ્મોલ એમ ખૂબ જ નાનું જોઈએ કમ્પેર ટુ કેપિટલ એમ. ખ્યાલ જ છે ને કેમ નાનું હોવું જોઈએ, નહીતર અંતર બદલાઈ જશે. હવે પૃથ્વી વડે ઉદ્ભવતા ગુરુત્વાકર્ષણ માટેની ગુરુત્વીય તીવ્રતા. હવે કંઈ નવું નથી, જે આગળ જોયું હતું એ જ છે, પરંતુ અહીંયા જે એમ દળનો પદાર્થ હતો એની બદલે હવે આપણે શું આવશે? પૃથ્વી આવશે. તો પૃથ્વી વડે ઉદ્ભવતા ગુરુત્વાકર્ષણ માટે ગુરુત્વીય તીવ્રતા કેટલી હશે હવે આપણે એ મેળવશું. ધારો કે પૃથ્વી એ નિયમિત ગોળો છે અને ભ્રમણ કરતી નથી. ધ્યાન રાખજો, પૃથ્વી છે એ નિયમિત ગોળો છે, પેલી ચપટીને ઉપસેલી નથી અને ભ્રમણ કરતી નથી, એટલે કે ચાક ગતિ કરતી નથી. પૃથ્વીના કેન્દ્રથી આર અંતરે, જ્યાં આર એ પૃથ્વીની ત્રિજ્યા કરતાં મોટી, એટલે કે પૃથ્વીના કેન્દ્રથી આર અંતરે જ્યાં આર પૃથ્વીની ત્રિજ્યાથી મોટું હોવું જોઈએ, એવા બિંદુએ રહેલા એમ દળના કણ પર લાગતું ગુરુત્વાકર્ષી બળ. હવે તમને ખ્યાલ આવી ગયો કે ગુરુત્વીય તીવ્રતા શોધવી હોય તો આપણે શું કરવાનું છે? એક જ ટ્રીક, જ્યાં આપણે જે બિંદુએ ગુરુત્વીય તીવ્રતા શોધવી હોય ત્યાં આપણે પરીક્ષણ દળ મૂકી દેવાનું, પછી બે વચ્ચે લાગતું બળ મેળવવાનું અને ત્યારબાદ એ પરીક્ષણ દળને ભાગી દેવાનું, એટલે જે મળશે આપણી ગુરુત્વીય તીવ્રતા હશે. તો ધારો કે આ પૃથ્વી છે, પૃથ્વીનું અહીંયા ગુરુત્વીય ક્ષેત્ર આમ હશે, અમુક રેન્જ સુધી હશે, બરોબર? એ રેન્જમાં એક આ બિંદુ છે કે જ્યાં મારે ગુરુત્વીય તીવ્રતા મેળવવી છે. હેલો, સમજ પડે છે ને? તો ધારો કે આનું દળ છે એમ ઈ, આની ત્રિજ્યા કેટલી આવશે? આર ઈ, બરોબર? અને અહીંયાથી કેટલા? સ્મોલ આર અંતરે, એટલે આ આવશે સ્મોલ આર, બરોબર? એમ દળના કણ પર, એટલે કે આપણું આ પરીક્ષણ માસ છે, ટેસ્ટ માસ્ટ, ટેસ્ટ માસ્ટ આપણે મૂકી, એ આપણું પરીક્ષણ દળ છે. જે બિંદુએ આપણે ગુરુત્વાકર્ષી તીવ્રતા મેળવવી છે ત્યાં આપણે મૂકી દીધું. તો હવે આ બે વચ્ચે આ કેપિટલ એમ ઈ અને આ એમ, બે વચ્ચે બળ અને બે વચ્ચેનું અંતર. તો ગુરુત્વાકર્ષી બળનું આપણે પહેલો લેક્ચર યાદ કરો, ઈસવીસન પૂર્વે આપણે પહેલા જ લેક્ચરમાં ભણેલા ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ. તો શું આવે? F is equal to G M E M by R square, બરાબર? ખ્યાલ આવે છે ને? તો આ બિંદુએ ગુરુત્વાકર્ષી તીવ્રતા શું કરવાનું? હવે એફ મળી ગયો, હવે એફમાંથી આપણે એમ ડિવાઈડ કરી દેવાનું. તો આમાં હું એમ ડિવાઈડ કરી દઈશ તો મને શું મળશે? આ એમ નીકળી જાય તો G M E by R square. પણ જરા ઊભા રહો, રૂકો જરા, આ શું છે જો તો જરા. તો તમે કહેશો કે સર આ તો ગુરુત્વ પ્રવેગનું પણ સૂત્ર છે. હા, ગુરુત્વ પ્રવેગનું બી આપણે આ જ રીતે કંઈક સૂત્ર લખેલું ને, તો આ બે વચ્ચે ફરક શું છે? પ્રશ્ન થવો જ જોઈએ ને. તો તમે જોશો તો સૂત્ર બંનેના સરખા છે. 99% કિસ્સામાં તમને ગુરુત્વ પ્રવેગ અને ગુરુત્વ પ્રવેગ અને ગુરુત્વીય તીવ્રતા સરખી લાગશે, ફક્ત એક જ ટકામાં અલગ જણાશે. હવે ગુરુત્વ પ્રવેગ શું છે? તો કે ગુરુત્વ પ્રવેગ એ છે તો કે જે નેટ ફોર્સ દ્વારા પૃથ્વી પર ઉદ્ભવતો પ્રવેગ, બરાબર? અહીંયા ધારો કે કોઈ કણ છે, એ કણ પર જે પ્રકારના નેટ ફોર્સ લાગે છે એના લીધે જે પૃથ્વી પર પ્રવેગ ઉદ્ભવે એને આપણે ગુરુત્વ પ્રવેગ કહીએ છીએ, બરાબર? પણ જે આ બધા બળો છે એમાં જો ફક્ત ખાલી ગુરુત્વાકર્ષી બળ જ અસ્તિત્વમાં હોય તો એ કિસ્સામાં આ ને આ સેમ છે. ના સમજ પડી? અરે આ કે ના? ઓકે, ફરીથી કે 99% કિસ્સામાં તમને ગુરુત્વ પ્રવેગ અને ગુરુત્વીય તીવ્રતા સેમ જ જોવા મળશે, ફક્ત 1% જ કિસ્સામાં અલગ હોય છે. તો કયા કિસ્સામાં અલગ ને કયા કિસ્સામાં સેમ? ગુરુત્વ પ્રવેગ તમને શું દર્શાવે? તો કે જે આપણે નેટ ફોર્સ લાગે છે તેના દ્વારા પૃથ્વી પર ઉદ્ભવતો પ્રવેગ છે, બરોબર? એટલે આ જે છે ને એ નેટ ફોર્સ એના પર ડિપેન્ડ છે. મારા પર ઘણા પ્રકારના બળો લાગી શકે, એવું જરૂરી નથી કે ફક્ત ગુરુત્વાકર્ષી જ બળ લાગે, ઘણા પ્રકારના બળો લાગે. તો જો નેટ ફોર્સ છે એના દ્વારા ઉદ્ભવતો પ્રવેગ છે ને એને ગુરુત્વ પ્રવેગ કહેવાય. પરંતુ જો આ નેટ ફોર્સ એટલે કે નેટ ફોર્સ ફક્ત ગુરુત્વાકર્ષી જ બળ દ્વારા આવતો હોય, એટલે કે મારા પર ફક્ત ગુરુત્વાકર્ષી જ બળ લાગતું હોય, તો એ કિસ્સામાં આ અને આ એટલે કે ગુરુત્વીય તીવ્રતા અને પ્રવેગ સમાન છે, બરાબર? પરંતુ જ્યારે આપણે પૃથ્વી ચાક ગતિ કરતી હોય એ બી કન્સિડર કરીએ તો એ કિસ્સામાં જી અને ઈજી એટલે કે તીવ્રતા અને પ્રવેગ સેમ રહેતો નથી. જો આપણે ચાક ગતિ કન્સિડર કરીએ તો આગળ ભણી ચૂક્યા એમ એ કેવી ફ્રેમ કહેવાય? અજડત્વીય નિર્દેશ ફ્રેમ કહેવાય, જેના લીધે આપણા પર આભાસી બળ લાગે. આભાસી બળ લાગે તો આપણો જી બદલાઈ જાય, બરાબર? તો એ કિસ્સામાં ઈજી અને જી એટલે કે તીવ્રતા અને પ્રવેગ સમાન રહેતો નથી, બરાબર? એક ઉદાહરણ આપું, ચલો, તમારી નહીં મારી નહીં, હું એક ઉદાહરણ આપી દઉં. ધારો કે હું દરિયાની સપાટી પર કૂદકો મારું છું, બરાબર? દરિયાની સપાટી પર કૂદકો મારીશ ત્યારે તમે ડૂબતા ડૂબતા કહેશો કે મારા પર ફક્ત ગુરુત્વ પ્રવેગ જ લાગે છે, તો એ વાત ખોટી છે. ના, એવું નથી. નીચેની તરફ ગુરુત્વાકર્ષી બળ લાગે એ સાચી વાત છે, પરંતુ પાણી ઉપરની તરફ ઉત્પ્લાવક બળ બી લગાડશે ને. હા, તો એ કિસ્સામાં આપણે એમ ના કહી શકીએ કે મારા પર ફક્ત ગુરુત્વાકર્ષી, એટલે એ કિસ્સામાં આ ને આ બદલાઈ જશે. એટલે સમજ પડી કે જ્યારે પર મારા પર નેટ ફોર્સ એટલે કે મારા પર ઘણા પ્રકારના બળો લાગતા હોય, પણ જો ફક્ત ગુરુત્વાકર્ષી જ બળ લાગતું હોય તો આ બંને સેમ છે. પણ જો બીજું કોઈ બળ બી લાગતું હોય, જેમ આપણે પાણીનું ઉદાહરણ લીધું, ઉત્પ્લાવક બળ લાગતું હતું, તો એ કિસ્સામાં બંને અલગ થઈ જાય. માઇન્ડમાં ક્લિયર થઈ ગયું એકદમ, બરોબર? કયા કિસ્સામાં ગુરુત્વ પ્રવેગ છે અને કયા કિસ્સામાં ગુરુત્વીય તીવ્રતા છે. 99% કિસ્સામાં આ બંને સેમ જ હોય છે, બરાબર? પણ 1% કિસ્સો હતો એ બી મેં તમને કહી દીધો કે કયા કયા કિસ્સામાં અલગ હોય છે. ઓકે, કોઈ તકલીફ? હા કે ના? હા કે ના? યસ. એક શોર્ટ ટ્રીક છે, બરાબર, જેને યાદ રાખવાની છે. જો યાદ રાખો અને શોર્ટ ટ્રીક કહીએ ને એટલે તો આમ આંખો આમ ઉઘડી જાય અને થોડાક આમ રિલેક્સ મૂડ હોય ને એકદમ હફાડા થઈ જાય કે વાહ, કંઈક આવ્યું કે જે ડાયરેક્ટ મળશે. તમને એવો કંઈક સવાલ પૂછેલો હોય, મારી પાસે કોઈ બે દળ છે M1 અને M2. M1 અને M2થી કોઈ અંતરે એક બિંદુ છે કે જ્યાં તેની ગુરુત્વીય તીવ્રતા શૂન્ય છે. આવો સવાલ તમને જોવા મળશે જ, આપણે એમસીક્યુ પોર્શનમાં બી સોલ્વ કરશું જ. આના રિલેટેડ ઘણી રીતે દાખલા થઈ શકે, પણ તો આ શોર્ટ ટ્રીક દ્વારા આપણે ડાયરેક્ટ કરશું, બરોબર? તમને એમ કીધેલું હોય કે M1 અને M2 બે પ્રકારના દળો છે અથવા દળનું મૂલ્ય આપી દીધેલું હોય, તો ત્યારે એમ કીધેલું હોય કે બંનેની વચ્ચે કોઈ એક બિંદુ, આટલા અંતરે કોઈ બિંદુ છે કે જ્યાં ગુરુત્વીય તીવ્રતા શૂન્ય છે, તો એ અંતર મેળવો, બરોબર? અંતર બે રીતે મેળવી શકાય, M1થી મેળવી શકાય અને M2Bથી મેળવી શકાય. તમારે બે જોઈ લેવાના, બેમાંથી કોઈ એક ઓપ્શનમાં છે અથવા પર્ટિક્યુલરલી કીધેલું હશે કે M1થી અંતર ફાઇન્ડ કરો અથવા M2થી અંતર ફાઇન્ડ કરો. ઓકે, તો કંઈક એ રીતનું સમીકરણ બને છે કે એક્સ એટલે કે આ, એટલે કે M1થી નજીકનું અંતર, તો ઉપર અંડર રૂટ M1 લેવાનું, પછી બેનો સરવાળો અંડર રૂટવાળો, હા, તો under root M1 plus under root M2 આખું બની જાય ઇન્ટુ આર, બરોબર? હવે જેમ આ રીતે આ અંતર માટે આપણે ઉપર અંડર રૂટ M1 લીધું, તો એવી રીતના આ અંતર જોતું હોય તો મારે શું કરવું પડે? ઉપર નીચેની બધી વસ્તુ સેમ રહેશે, ખાલી અંશ જ બદલાશે. તો અંશમાં અંડર રૂટ M1 હતું તો આ બાજુનું અંતર મળ્યું, હવે અંડર રૂટ M2 કરી દઉં તો મને આ બાજુનું અંતર મળશે, બરાબર? તો R minus X is equal to under root M1 plus under root M2 into R, બરોબર? કઈ રીતે? તો ચાલો ધારો કે એમ કહી દીધું છે કે આનું વજન 81 જેવું છે, આનું વજન 49 જેવું છે, બરાબર? અને આર એટલે બે વચ્ચેનું અંતર આપેલું હોય, ધારો કે 10 જેવું છે, બરાબર? આ અત્યારે કંઈ પૂછેલું નથી, હું તમને ખાલી કહું છું. તો M1 81 એટલે નવે નવે 81, બરાબર? અહીંયા જ કિંમતો મૂકું છું. અહીંયા 9, M2 49 એટલે 7 ઇન્ટુ આર, આર કેટલો છે? 10. તો આમાં કરો એટલે તમને ડાયરેક્ટ આ એક્સ મળી જાય, બરાબર ને? એવી જ રીતના આ કરો તો ડાયરેક્ટ જવાબ મળી જાય. આ એક શોર્ટ ટ્રીક બી છે અને ઘણી જગ્યાએ ઉપયોગ બી આવે. એટલે આ પ્રકારના જ્યારે સવાલો આવે કે બે દળ દીધેલા હોય અને વચ્ચે કોઈ એક બિંદુ છે કે જ્યાં એની તીવ્રતા શૂન્ય છે, બરાબર, અને બે વચ્ચેનું અંતર આપેલું છે, તો આપણે એક પર્ટિક્યુલર દળથી અંતર માગેલું હોય તો એ શોધી લેવાનું, નહીંતર આ બંને જોઈ લેવાના. સૂત્રમાં તો ખાલી કિંમતો જ મૂકવાની છે, બેમાંથી જે ઓપ્શનમાં હોય એમાં ટીક કરી દેવાનું. ઓકે, હવે આપણે અમુક પર્ટિક્યુલર આકારની વસ્તુઓ માટે ગુરુત્વીય તીવ્રતા શું થાય એ જોઈએ. તો કે ભાઈ મારી પાસે એમ દળ અને આર ત્રિજ્યાના નિયમિત ગોળો છે, બરોબર, કે જેનો નિયમિત ગોળો છે, જેનું દળ એમ અને ત્રિજ્યા આર છે, એની માટેની મારે ગુરુત્વીય તીવ્રતા ફાઇન્ડ કરવી છે.
તો બરાબર, આ ગોળો છે મારી પાસે, આ એનું દળ એમ છે, ત્રિજ્યા આર તમને દેખાય છે, અને નિયમિત ગોળા માટે મારે ગુરુત્વીય તીવ્રતા મેળવવી છે. તો તમને ખ્યાલ જ છે કે સપાટીની બહાર એટલે કે અહીંયા કોઈ એક બિંદુ છે કે જ્યાં મારે ગુરુત્વીય તીવ્રતા મેળવવી છે. તો હું શું કરીશ? અહીંયા એક પરીક્ષણ દળ મૂકી દઈશ, બે વચ્ચે લાગતું બળ, અને એના બાય જે અહીંયા જે દળ લીધેલું એ ડિવાઈડ કરી દેવાનું, એટલે મને જે મળશે ગુરુત્વીય તીવ્રતા મળશે. તો બહારની સાઈડ શું મળે? આગળ આપણે બધી વખતે કર્યું એમ જે સૂત્ર મેળવ્યું એ જ આવશે, G M by R square. ત્યારબાદ સપાટી પર જ અહીંયા બિંદુ હોય, બરાબર, તો શું આવે? તો કે ભાઈ એ જ આવે ને, G M by R square. પણ અહીંયા શું થશે? આર છે એ કેપિટલ આર થઈ જશે, બરાબર. અને જો સપાટીની અંદર હોય તો સપાટીની અંદર હોય તો E is equal to G M R cube into R. આ કઈ રીતે આવ્યું? ધીરે ભાઈ, ગુસ્સો ના કરો. આ આપણે મેળવી લીધેલું છે. ક્યાં? યસ, ગુરુત્વ પ્રવેગમાં થતા ફેરફારોનો પાર્ટ 1. આમાં જ્યારે છેલ્લે આપણે મેં અહીંયા સૂત્ર મળેલું ત્યારથી મેં સાઈડમાં એક વસ્તુ કીધેલી કે આ વસ્તુ છે એ તમારે એમસીક્યુમાં કામ આવશે. જે હું બતાવતા હતા, કંઈક આ રીતે ગોળો હતો, ગોળાની અંદર આમ કંઈક હતું અને અહીંયા એટલે કે ઊંડાઈવાળો ભાગ હતો. પણ આ કિસ્સામાં તો નેટ ફોર્સ આપણે ગુરુત્વાકર્ષી બળ દ્વારા જ મળે છે, એટલે જી અને ઈ બંનેનું મૂલ્ય સેમ જ થશે, બરાબર. એટલે કે આની જે તારવણી હતી એ આની જેવી જ આવશે, બરાબર. તો તે ત્યાં જઈને તમારે જોઈ લેવાનું કે કઈ રીતે આ સૂત્ર આવેલું છે, જેની આપણે ઓલરેડી આગળ તારવણી કરી લીધેલી છે. ખ્યાલ આવી ગયો ને? કયા પોર્શનમાં? તો કે ગુરુત્વ પ્રવેગમાં થતા ફેરફારનો પાર્ટ 1. એમાં હતું ને જે જીમાં ઊંડાઈ સાથે થતો ફેરફાર, એમાં એન્ડ પર આપણે આ કઈ રીતે આવે એ મેળવેલું છે. ઓકે, અને આ કિસ્સામાં તો આપણે ગુરુત્વાકર્ષી બળ એક જ હોવાથી પ્રવેગ અને તીવ્રતા સમાન જ હશે, એમાં કોઈ બીજું બળ લાગતું નથી, એટલે બંનેની તારવણી સરખી જ આવશે. ઓકે, તો જોઈ લેજો. ત્યારબાદ આવે છે એમ દળ અને આર ત્રિજ્યાના નિયમિત ગોળીય કવચ માટે ગુરુત્વીય તીવ્રતા. સમજજો, એમ દળ છે અને આર ત્રિજ્યાની નિયમિત ગોળીય કવચ છે. કવચ એટલે વન ટાઈપ ઓફ રિંગ, બરોબર, પણ કેવી? એક્ઝેક્ટ ગોળાકાર ગોળીય કવચ માટે ગુરુત્વીય તીવ્રતા. તો મારી પાસે એક આ જો ગોળીય કવચ છે જેની ત્રિજ્યા આર છે અને આ ગોળીનું દળ છે કંઈક કેપિટલ એમ. તો કવચ માટે ગુરુત્વીય તીવ્રતા જોઈતી હોય તો હવે તો તમને ખ્યાલ જ આવી ગયો હશે કે સપાટીની બહાર એટલે અહીંયા ક્યાંક અહીંયા મારે ગુરુત્વીય તીવ્રતા જોઈએ છે, તો હું શું કરીશ? ત્યાં પરીક્ષણ દળ મૂકી દઉં, બે વચ્ચે લાગતું બળ, અને એના ડિવાઈડ બાય અહીંયા જે સ્મોલ એમ લીધેલો છે સ્મોલ એમને ડિવાઈડ કરી દઈશ તો એ જ આવશે.
બરાબર ને? જે આપણે આગળ મેળવેલું હતું એ જ. હવે જ્યારે સપાટી પર કોઈ બિંદુ હોય તો સપાટી પર હું પરીક્ષણ દળ લઈ લઉં, બે વચ્ચે લાગતું બળ, પણ આ વખતે બે વચ્ચેનું અંતર કેટલું થશે? આર, એટલે E is equal to G capital M by R square. સપાટીની અંદર ગુરુત્વીય તીવ્રતા કેટલી થશે? તો કે શૂન્ય. ધારો કે અહીં સપાટીમાં કોઈ બિંદુ, અહીંયા હું એમ ત્યાં પરીક્ષણ દળ મૂકું છું, તો હવે આ બિંદુએ લાગતું બળ કેટલું હશે? તો કે અહીંયા જે બિંદુ છે એ આના તરફ કંઈક આકર્ષી બળ આ પ્રકારે લગાડશે ને અહીંયા કોઈક બિંદુ હશે એ આ તરફ લગાડશે, તો નેટ ફોર્સ કેટલો થશે? શૂન્ય. એવી જ રીતના ઉપર બી તમે જોઈ શકો, ઉપરથી આ તરફ લાગશે તો આ તરફથી અહીંયા લાગશે, એટલે ટૂંકમાં નેટ ફોર્સ કેટલું આવે? શૂન્ય. તો જો એફ શૂન્ય હોય તો પછી બાય એમ કરવાથી તો શું, શૂન્ય ઉપર છે તો શૂન્ય જ આવે, એટલે ઈ નેટ ફોર્સ શૂન્ય, તો શૂન્ય બાય એમ એટલે કે ઝીરો જ, એટલે અંદરની સાઈડ બી ગુરુત્વીય તીવ્રતા ઝીરો આવે. ક્યારે? જ્યારે ગોળીય કવચ હોય ત્યારે જ. તો તમને મજા જ આવી હશે, ગુરુત્વીય તીવ્રતા વિશેનો ખ્યાલ એકદમ ક્લિયર થઈ ગયો હશે, બરાબર? આજના લેક્ચરમાં આપણે શું જોયું? તો કે ભાઈ ગુરુત્વીય તીવ્રતા શું છે, ત્યારબાદ પૃથ્વી વડે ઉદ્ભવતા ગુરુત્વાકર્ષણની ગુરુત્વીય તીવ્રતા વિશે જોયું, બરાબર? અને જોયું કે ગુરુત્વ પ્રવેગ અને ગુરુત્વીય તીવ્રતા બંનેથી કઈ રીતે અલગ પડે છે અને કયા કિસ્સામાં સમાન હોય છે. ત્યારબાદ આપણે એક શોર્ટ ટ્રીક જોઈ, કઈ? પેલી M1 M2 વાળી અને વચ્ચે ઝીરો હોય એ, બરાબર? એ શોર્ટ ટ્રીક જોઈ દીધા બાદ આપણે શું જોયું કે ત્યારબાદ અમુક આકારની વસ્તુઓ જેમ કે નિયમિત ગોળો હોય અને ગોળીય કવચ હોય ત્યારે જે ગુરુત્વીય તીવ્રતાનું અંદર સપાટી પર અને બહાર જે મૂલ્ય આવે એ જોયું, જે તમારે આગળ જતાં એમસીક્યુમાં ઘણા ઉપયોગી બનશે, બરાબર? તો આજનો લેક્ચર કમ્પ્લીટલી રિવાઇઝ કરજો, કારણ કે આના રિલેટેડ ઘણા એમસીક્યુ બી આવશે, અને શક્ય હોય તો સૂત્ર પરફેક્ટ કડકડાટ જ રાખજો. અત્યાર સુધીના જેટલા જે સૂત્ર આવેલા છે એમની એક નોટ્સ બનાવો, બરાબર? અને જ્યારે તમે ફ્રી મળો ત્યારે નોટ્સ વાંચો, કારણ કે ઇક્વેશન આવડતા હશે તો જ તમે ફિઝિક્સમાં આગળ વધી શકશો. ઓકે, તો ઇક્વેશન યાદ રાખો, એમસીક્યુ સોલ્વ કરો અને થિયરીનું રીડિંગ મહત્તમ રાખો. All the very best.